હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 11 વિષય સંસ્કૃતનું ચોથું ચેપ્ટર દશકમ ધર્મ લક્ષણમ, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચોથું ચેપ્ટર દશકમ ધર્મ લક્ષણમ, તો સ્વાધ્યાય સોલ્યુશન જોઈએ. તો પ્રથમ પ્રશ્ન છે, અધોલિખિતેભ્યે વિકલ્પેભ્યે સમુચિતમ ઉત્તરમ ચિનુ, એટલે કે સાચો વિકલ્પ પસંદ કરી તમારે લખવાનો છે. તો યહ આત્મનઃ ગતિમ ઈચ્છેત સ તો ધૃતિમ ભજેત. શું આવશે જવાબ ખાલી જગ્યામાં? ધૃતિમ. બીજું, કહ દ્વિજઃ ઉચ્ચયતે, તો એમાં જવાબ આવશે દાંતઃ. ત્રીજું, કિમ કાર્યમ અકાર્ય વા વેતિ, તો બુદ્ધિ. ચોથું છે, પરોક્ષાર્થસ્ય દશકમ કિમસ્તિ, તો વિદ્યા. પાંચમું, કિમ આભ્યંતરમ શૌચમ, તો ભાવ સંશુદ્ધિ. બીજો પ્રશ્ન છે, સંસ્કૃત ભાષાયામ ઉત્તરમ લિખત. પેલું, ધર્મસ્ય કતિ લક્ષાણી, તો ધર્મસ્ય 10 લક્ષાણી સંતિ. બીજું, અન્ય દિયે તૃણે કાંચને ચ મનસા વિનિવૃત્તિઃ કિમ, તો અન્ય દિયે તૃણે કાંચને ચ વા મનસા વિનિવૃત્તિ અસ્તેયમ વર્તતે. ત્રીજું, સત્યસ્ય કિમ લક્ષણમ, તો યદ યથાર્થ કથનમ સર્વલોક સુખપ્રદમ અસ્તિ તત સત્યસ્ય લક્ષણમ. તો વિદ્યાર્થી મિત્રો, ઘણા મિત્રોની કમેન્ટ હોય છે કે સર, અમારે આ વાંચન માટે વ્યવસ્થિત પીડીએફ જોઈશે, મટીરિયલ જોઈશે, તો ક્યાંથી મળશે? તો પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પેપરની સમજૂતીના વિડીયો, પરીક્ષાના સમયે એકમ કસોટી, આ બધું જ Ved Digital Education નામની એપ્લિકેશન તમે જે ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરી શકશો, જ્યાંથી ગેમ ડાઉનલોડ કરી શકો. મોબાઈલ નંબર નાખો તમારા મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી નાખશો એટલે આ પેજ ખુલે. પેડ કોર્સમાં તમારે જે જોઈએ પેડ પ્લાન મેળવી શકશો. એક્ઝામ પેપરમાં પેપરો, 3થી 12માં 3થી 12 ધોરણના વિડીયો મેળવી શકશો. ધોરણમાં તમારું ધોરણ સિલેક્શન કરી શકો એટલે તમારા વિષય ખુલશે, બરોબર? આ 6થી 10ના છે, એટલે તમારા વિષય ખુલશે, તેમાં પાઠ વાઇઝ તમે વિડીયો મેળવી શકશો, અથવા તો શાળા મિત્રની અંદર ધોરણ પ્રમાણે, વિષય પ્રમાણે પાઠ વાઇઝ વિડીયો મેળવી શકો છો.
આગળ જોઈએ ચોથો સવાલ, શાસ્ત્રનમ કસ્ય લોચનમ? તો શાસ્ત્રમ સર્વસ્ય લોચનમ વર્તતે. પાંચમું, કહ વ્યસને ન શોચતિ? તો દાંતઃ દ્વિજઃ વ્યસને ન શોચતિ. ત્રીજું, ક વર્ગ ખ વર્ગેણ યથા સ્વમ યોજત, એટલે કે ક ને ખ સાથે તમારે જોડવાનો છે. તો શોચમ તો દ્વિવિધમ, ધૃતિ તો નાપ્નોતિ વિક્રિયામ, ધી તો પ્રવૃત્તિમ નિવૃત્તિમ ચ વેતિ, સત્યમ તો એમાં આવશે મિત્રો યથાર્થ કથનમ, અને છેલ્લે અસ્યતેયમ તો મનસા વિનિવૃત્તિ. આગળ ચોથું, માતૃભાષામાં ઉત્તર આપો. પેલું, ક્ષમાશીલ વ્યક્તિ શા માટે સુરક્ષિત છે? તો ક્ષમાશીલ વ્યક્તિના હાથમાં ક્ષમારૂપી તલવાર છે, એટલે દુષ્ટ માણસ તેને કોઈ પ્રકારનું નુકસાન પહોંચાડી શકતો નથી. તે ક્ષમાના શસ્ત્રથી સુરક્ષિત રહે છે. બીજું છે, શાસ્ત્રને શા માટે લોચન કહ્યું છે? તો લોચન એટલે આંખ, શાસ્ત્ર એટલે વિદ્યા. વિદ્યા અનેક સંશયોને દૂર કરે છે અને આંખોથી ઓઝલ રહેલી વસ્તુનું અર્થનું દર્શન કરાવનાર છે, એટલે જ તેને લોચન કહ્યું છે. ત્રીજું, ક્રોધને શા માટે છોડવો જોઈએ? તો મનુષ્યના જીવનમાં ક્રોધ એવો વિકાર છે કે તે બધું હરી લે છે અને કહેવાય છે કે તેનાથી પાણીનું માટલું પણ સુકાઈ જાય છે. આ કારણે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. ચોથું, જે બંધન અને મોક્ષ બંનેને જાણે છે તેને કેવા પ્રકારની બુદ્ધિ કહેવાય? તો જે પ્રવૃત્તિ નિવૃત્તિ, કાર્ય અકાર્ય, ભય અભય અને બંધન મોક્ષને યથાવત જાણે છે તે સાત્વિકી બુદ્ધિ કહેવાય છે. પાંચમું લખો, વિવરણાત્મક નોંધ લખો. પેલું, ઇન્દ્રિય નિગ્રહ, તો ઇન્દ્રિયાણામ નિગ્રહ તો ઇન્દ્રિયોનું દમન. શ્રોત, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને ઘ્રાણ એ પાંચ જ્ઞાનેન્દ્રિયો છે જેને દ્વાર કહે છે. કેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ પાંચ વિષયો આ પાંચ દ્વારો દ્વારા અંદર પ્રવેશે છે. વિષયોના પ્રભાવથી જીવાત્મા કામનાઓમાં ફસાય છે અને દુઃખી થાય છે. આથી સુખી થવા માટે પહેલા દ્વાર રૂપી પાંચ ઇન્દ્રિયો પર વિજય મેળવવો આવશ્યક છે. જે ધર્મપથનો પ્રવાસી આ પાંચ ઇન્દ્રિયોને અંકુશમાં લાવે છે, તેનો નિગ્રહ કરે છે, તેને જીતેન્દ્રિય કહે છે. શૌચમ, સ્વચ્છતા કે શુદ્ધિ. મનુષ્ય બાહ્ય શુદ્ધિ તો રોજ કરે છે, પણ અંદરની શુદ્ધિ પણ એટલી જ જરૂરી છે. આંતરિક શુદ્ધિ એટલે વિચારોની, ભાવની શુદ્ધતા. વળી અન્ય પ્રત્યે કોઈ પણ પ્રકારના દુર્ભાવનો ત્યાગ કરવો તે પણ આભ્યંતર શુદ્ધિ છે. વ્યક્તિ જો અંદરથી શુદ્ધ ન હોય તો તેની ભક્તિ નિરર્થક છે.
ત્રીજું ધૃતિ. ધૃતિ એટલે ધીરજ. જે જીવાત્મા ધર્મપથનો પ્રવાસી છે તેને ધૃતિ વગર ચાલે નહીં. સાચું કહેવાયું છે કે હરિનો માર્ગ છે સુરાનો, નહીં કાયરનું કામ જોને. ધર્મ અથવા કર્તવ્યનો માર્ગ અત્યંત કઠિન અને ડગલે ને પગલે પરીક્ષા કરનારો છે. તો આવા સંજોગોમાં જો જીવાત્મા ધૈર્ય ખોઈ બેસે તો તેના માટે આ માર્ગે ચાલવું અસંભવ બની જાય. ધર્મનું આ પ્રથમ લક્ષણ છે. તેથી જ કહ્યું છે કે ધીરજના ફળ મીઠા. છઠ્ઠું, ધર્મના 10 લક્ષણો વિશે સમીક્ષાત્મક નોંધ લખો. તો મનુસ્મૃતિમાં ધર્મના 10 લક્ષણો ગણાવ્યા છે. આના દ્વારા ધર્મ શબ્દના અનેક અર્થ થાય છે. પેલું શાસ્ત્ર વિહિત આચાર, બીજું શાસ્ત્રનો સિદ્ધાંત, ત્રીજું નૈતિક કર્તવ્ય, ચોથું ન્યાય અને પાંચમું પ્રકૃતિ કે ચરિત્ર. તો મનુસ્મૃતિ ધર્મના 10 લક્ષણો વર્ણવતા કહે છે કે ધૃતિ ક્ષમા દમોસ્ત્યેમ શૌચમિન્દ્રિય ગ્રહ ધીર વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. અર્થાત ધૃતિ, ધીરજ, ક્ષમા, દમ ઇન્દ્રિયોનું દમન, અશોચ, અચૌર્ય, શુદ્ધિ ઇન્દ્રિયો પરનો કાબુ, બુદ્ધિ, વિદ્યા, સત્ય, ક્રોધ ન કરો તે ધર્મના 10 લક્ષણો છે. ધૃતિ એટલે ધીરજ, સંતોષ. જે સુખ દુઃખમાં પણ સમભાવ રાખે તેને ધૈર્યવાન કહે છે. ક્ષમા, ક્ષમા એટલે અન્યને અપકાર કર્યો હોય છતાં તેનો તિરસ્કાર ન કરવો, પરંતુ તેને ક્ષમા કરીને ઉપકાર કરવો. દમ એટલે મન ઉપરનો કાબુ. મનસો દમનમ દમઃ સીતા તપાદી દ્વંદ્વ સહિષ્ણુતામ દમઃ. ટાઢ, તડકો વગેરે દ્વંદ્વોને સહન કરવા તે દમ કહેવાય છે. અસ્તેય એટલે અન્યાય થી પારકું ધન લેવું નહીં કે મનથી પણ તેમાં લાલચ રાખવી નહીં તે. શૌચ અર્થાત માટી તથા પાણીથી શરીરની સફાઈ રાખવી તે અને મન પણ પવિત્ર વિચારોવાળું રાખવું તે. ઇન્દ્રિય નિગ્રહ, ઇન્દ્રિય નિગ્રહ તો કરવો અર્થાત આંખ, કાન, જીભ વગેરે ઇન્દ્રિયોને કાબુમાં રાખવી. બુદ્ધિ એટલે સાત્વિક ભાવવાળી બુદ્ધિ, જેના દ્વારા શાસ્ત્ર વગેરેના તત્વોનું જ્ઞાન પ્રાપ્ત કરવું. વિદ્યા એટલે યથાર્થ આત્મજ્ઞાન. સત્ય એટલે સાચું સંપૂર્ણ જ્ઞાન હોવું તે. અને દસમું અક્રોધ અર્થાત ક્રોધ ઉત્પન્ન થવાનું કારણ હોય છતાં ક્રોધને ઉત્પન્ન ન થવા દેવો તે. ક્રોધનો ત્યાગ કરવો જ ઉત્તમ છે, કારણ કે ક્રોધ દાન, પ્રયત્ન, તપ થકી પ્રાપ્ત કરેલા પુણ્યનો નાશ કરે છે. આ પ્રમાણે ધર્મનું સ્વરૂપ 10 પ્રકારનું છે. જે મનુષ્ય ધર્મના 10 લક્ષણોને સારી રીતે જાણે છે, તેનું પાલન કરે છે, તેઓ પરમ ગતિને પ્રાપ્ત કરે છે.
સાતમું જોઈએ આપણે સંદર્ભ સમજૂતી આપો. પેલું છે સદાંતો દ્વિજ ઉચ્યતે. અનુવાદ, તે દમનશીલ સંયમી દ્વિજ કહેવાય છે. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત શ્લોકાંશ દશકમ ધર્મલક્ષણમ નામના પદ્ય પાઠમાં આવતા દમ એ શીર્ષક નીચે લખેલા શ્લોકમાંથી ઉદ્ધૃત કરવામાં આવેલો છે. આ શ્લોકમાં દમઃ એટલે સંયમ, મન ઉપરનો કાબુ, અર્થાત સંયમનું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. મન જ બંધન અને મોક્ષનું કારણ બને છે. જે મોટા કાર્ય માટે હર્ષ પામતો નથી અને આપત્તિમાં શોક કરતો નથી તે ખરેખર પ્રજ્ઞાવાન બુદ્ધિમાન પુરુષ છે. તે દમનશીલ સંયમી દ્વિજ કહેવાય છે. દાંતઃ એટલે દમનશીલ કે સંયમી અને દ્વિજ એટલે જેનો ઉપનયન સંસ્કાર થયો છે. બીજી વાર જન્મનાર, પ્રથમ માતા પિતાને ત્યાં અને પછી વિદ્યા પ્રદાન કરનાર ગુરુ કે આચાર્યને ત્યાં, એમ બે વાર જન્મનાર સુશિક્ષિત માણસ. આ શ્લોકાંશમાંનો દાંતઃ શબ્દ 10 ધર્મ લક્ષણોમાંના દમઃ એ લક્ષણ પ્રત્યે નિર્દેશ કરે છે અને તે દ્વિજ એ નામ વિશેષ્યના વિશેષણ તરીકે પ્રયોજાયેલું છે. બીજું છે ન હસ્યતિ ગ્લાયતિ વાસ વિજ્ઞેયો જીતેન્દ્રિય. અનુવાદ, જે હર્ષ પામતો નથી કે ગ્લાની પામતો નથી એટલે કે કંટાળતો નથી તેને ઇન્દ્રિય વિજેતા જાણવો. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત શ્લોકાર્ધમાં દશકમ ધર્મલક્ષણમ નામના પદ્ય પાઠમાં આવતા ઇન્દ્રિય નિગ્રહ એ શીર્ષક નીચે લખેલા શ્લોકમાંથી લેવામાં આવેલો છે. આ શ્લોકાર્ધ જે શ્લોકનો ઉત્તરાર્ધ તેમાં આ પ્રમાણે કહેલું છે કે જે માણસ સાંભળીને, સ્પર્શીને, જોઈને, ભોગવીને અને સૂંઘીને હર્ષ પામતો નથી કે ગ્લાની પામતો નથી, કંટાળતો નથી તેને ઇન્દ્રિય વિજેતા જાણવો. શ્રોત, ત્વચા, ચક્ષુ, જીહ્વા અને પ્રાણ એ 5 ઇન્દ્રિયો છે. તેને દ્વારો કહે છે, કેમ કે શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ એ 5 વિષયો આ 5 દ્વારો દ્વારા અંદર પ્રવેશે છે. વિષયોના પ્રભાવથી મનુષ્ય કામનાઓમાં ફસાય છે અને દુઃખી થાય છે. આથી સુખી થવા માટે પ્રથમ દ્વારરૂપી 5 ઇન્દ્રિયો પર વિજય મેળવવો આવશ્યક છે. જે અધ્યાત્મ પથિક આ 5 ઇન્દ્રિયોને અંકુશમાં લાવે છે, તેનો નિગ્રહ કરે છે, તે જીતેન્દ્રિય છે. જીતેન્દ્રિય વ્યક્તિને હર્ષ કે ગ્લાનિ કશું જ હોતું નથી. તે દરેક સ્થિતિમાં સમભાવે જ રહે છે. ત્રીજું છે તસ્માત ક્રોધમ વિવર્જેત. બરાબર, તો આપણે ત્રીજાનું વાત કરીએ વિદ્યાર્થી મિત્રો. અનુવાદ, તેથી ક્રોધને છોડી દેવો જોઈએ. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત શ્લોકાંશ દશકમ ધર્મલક્ષણમ નામના પદ્ય પાઠમાં આવતા અક્રોધ એ શીર્ષક નીચે લખેલા શ્લોકનો અંશ છે.
આ શ્લોકાંશ જે શ્લોકમાંથી ઉદ્ધત કરાયેલ છે તેમાં આમ કહેલું છે કે જે તપ કરે છે, એટલે કે પરિશ્રમ કરે છે, જે પ્રયત્ન કરે છે અને જે દાન આપે છે તેનું ક્રોધ બધું હરી લે છે. માટે ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. અમુક વસ્તુ મેળવવા તપ કે પરિશ્રમ કરનાર, તે વસ્તુ મેળવવા કોશિશ કરનાર અને દાનમાં સઘળું આપી દેનાર સજ્જન માનવી પણ ક્રોધને લીધે જાત જાતની વિલક્ષણ ક્રિયાઓ કરે છે. પછી તે ક્રોધ બધું હરી પણ લે છે. તેથી એવા ક્રોધનો ત્યાગ કરવો જોઈએ. માયાવીની માફક ક્રિયાઓ કરનાર ક્રોધ સર્વહારી પણ બને છે, એટલે એ ક્રોધનો ત્યાગ કરવો યોગ્ય છે. પાણીના માટલા સૂકવી નાખનાર ક્રોધરૂપી શક્તિશાળી ભૂતનો ત્યાગ મનુષ્યને માટે હિતકારી છે. આઠમું, શ્લોકસ્ય પૂર્તિ વિધેયા. શ્લોક પૂર્તિ કરવાની છે. ધૃતિ ક્ષમા લક્ષણ. તો ધૃતિ ક્ષમા દમોસ્તેયમ શોચમિન્દ્રિય મિન્દ્રિય નિગ્રહ ધીર વિદ્યા સત્યમ ક્રોધો દશકમ ધર્મ લક્ષણમ. બીજું છે સમાખંગ સામ્યતે. તો સમાખંગ કરે યસ્ય કિમ કરિષ્યતિ દુર્જનઃ અતૃણે પતિતો વહિમ સ્વયમેવોપસામ્યતિ. ત્રીજું અનેક સંશયોચ્છેદી એવ સહ. તો અનેક સંશયોચ્છેદી પરોક્ષાર્થસ્ય દર્શકર્મકમ સર્વસ્ય લોચનમ શાસ્ત્રમ યસ્ય નાસ્ત્યંધ એવ સહ. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાનું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જે આપણે વાત કરી સ્વાધ્યાયની પીડીએફ તમારે મેળવવાની હોય તો ક્યાંથી મળી જશે કે અન્ય મટીરિયલ, તો Ved Digital Education નામની એપ્લિકેશનમાં પેડ કોર્સમાં મળી જશે. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.